નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે જો અમે સવારમાં તૈયાર થઈ ગયા છીએ, અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત અને અમે લોકો અત્યારે જવાની તારીખ તૈયારી કરી રહ્યા છીએ ઋષિકેશ. તો અહીંથી નજીકમાં છે હાઈવે અને ત્યાંથી સીધી મળી જશે. એટલે આજ આખો દિવસ ઋષિકેશમાં રહેવાના છીએ અને ત્યાં જે કાંઈ મંદિર હશે, જે કાંઈ ફરવાના સ્થળ, જોવાના સ્થળ જે કાંઈ હશે આપણને ખ્યાલ નથી, અમે પણ પહેલી વાર જઈએ છીએ. તો જે કાંઈ હશે કોશિશ કરશું કે આજે સાંજ સુધીમાં બધી જગ્યાએ જઈ શકીએ અને તમને લોકો પણ અમને તમને લોકોને પણ અમે દેખાડી શકીએ. તો અમારી સાથે બના બન્યા રહેજો અને આજે અત્યારે અમે નીકળવાની હવે તૈયારી કરીએ છીએ. તો મિત્રો, અમે લોકો અત્યારે આવ્યા છીએ ઋષિકેશ અને અત્યારે બેઠા છીએ ગંગાજીના ઘાટમાં. અને આ સામે છે, આ છે Ramjula અને આ છે એની પહાડી. લોકેશન બહુ મસ્ત છે અને ખાલી બેસવાનો પણ એટલો આનંદ આવે એવો છે.
બહુ છે પપ્પા, મસ્ત.
કેવું છે બેન?
બહુ મસ્ત.
બહુ મસ્ત છે. અમારે આસ્થાબેનને બહુ ગમ્યું બેસવાનું. હવે ઈચ્છા તો છે ના અહીંયા નાવાની.
એમાં હું નાઈ તે.
હે,
હું નાઈ એમાં પછી મને બહુ ઠંડી લાગે.
નાવાની એવું છે, એટલે આમ નાવાનું મન થઈ જાય એવું જ છે.
હા.
પણ અમારો વિચાર એવો છે કે પહેલાં અમે અત્યારે સવાર સવારમાં પહેલાં જઈ આવીએ નીલકંઠ મહાદેવ, તો ત્યાં દર્શન કરીને પછી પાછા અહીંયા આવશું અને અહીંયા આવીને પછી પાછા થોડીક વાર સ્નાન કરીને પછી સીધા Haridwar નીકળી જશું. તો જો આ એ જગ્યા છે અને અહીંયા બહુ નાવાની મજા આવે એવું છે. અને જો તમને ઝૂમ કરીને બતાડું ને તો પણ તમને આમ આનંદ આવશે. આ છે Ramjula અને એની બાજુમાં મોટી મોટી પહાડી છે, એમાંય રસ્તા છે, જો ઉપર વાહન ને બધું જાય છે, એટલે આ રીતનું છે. તો ચાલો અમે થોડી વાર બેસીએ. તો અમે થોડી વાર બેસીએ અને પછી અમે લોકો વિચાર છે કે નીલકંઠ મહાદેવ જાય, ત્યાર પછી કંઈક વિચારશું આગળ શું કરવું એ. તો અમે અત્યારે આ બ્રિજ ક્રોસ કરીને જઈએ છીએ નીલકંઠ મહાદેવ. અને મારી ભૂલ હતી, આ Ramjula નથી, આ અલગ જ બ્રિજ છે, એના પછીનો Ramjula છે. તો અમે લોકો અત્યારે હવે આ પુલ ઉપરથી ક્રોસ કરી રહ્યા છીએ અને એ જ્યારે ક્રોસ કરશું ત્યારબાદ અમને નીલકંઠ મહાદેવની અમને રિક્ષા કે જે કાંઈ મળતું હશે ત્યાંથી મળશે. બસ જે મળશે એમાં પછી ટ્રાન્સપોર્ટમાં જશું અમે લોકો. તો જો તમને પુલ બતાડું, અંદરથી ચાલીએ છીએ.
આ છે અત્યારે પુલ, આ ક્રોસ કરીને જાય પછી આપણે નીલકંઠ મહાદેવની જે કાંઈ આપણે ટ્રાન્સપોર્ટમાં જવું હોય ત્યાંથી મળે છે. અને આ લોકો જો સ્પીડ આગળમાં છે. જો આસ્થા બેન અમારે હાલ્યા જાય છે અને અને અમારા ખુશી બેની. અને આ છે ગંગા નદી, એની ઉપર છે આ બ્રિજ બનેલો. અને આ સાઈડ છે એ Ramjula છે, પણ બહુ દૂર છે. એટલે અમે નક્કી કર્યું છે કે પહેલાં નીલકંઠ મહાદેવ જઈને અને પછી ત્યાં ઉતરીને પછી ત્યાં ચાલીને જતા રહીશું Ramjula, અને ત્યાંથી હોડીમાં અમે ક્રોસ કરશું પેલી સાઈડ જવા માટે. એ રીતનું નક્કી કર્યું છે. પછી હવે વળતા ખ્યાલ આવે કઈ રીતનું પ્લાનિંગ કરી ત્યાં જોઈએ. પછી અગાઉ તો કંઈ નક્કી નથી કર્યા જેવું, ત્યાં જાય પછી ખ્યાલ આવશે. પાણીનો પ્રવાહ પણ એટલો ફાસ્ટ છે ફૂલ. તો તો મિત્રો અમે લોકો અત્યારે હવે નીલકંઠ મહાદેવના મંદિરે જઈએ છીએ. ટેક્સી મળે છે અહીંથી બોલેરો. અત્યારે તો એક સવારીના અઢીસો રૂપિયા એવો ભાવ લે છે. અને ગરમી પણ બહુ છે. અને સામેથી કહે છે કે ભાઈ હું પૈસા પૂરા લઈશ પણ વધારે બેસાડીશ નહીં, કારણ કે ગરમીનો જેવો માહોલ છે એટલે તમને લોકો બેસાડતા નથી. અને અમે જો બસ ચાલો અહીંથી નીકળી ગયા છીએ અને બેઠા છીએ વચ્ચે ત્રણ જ જણા, વધારે નક્કર તો આપણને ખ્યાલ હોય કે આવી જગ્યામાં ચાર ચાર પાંચ પાંચ બેસાડી દે, પણ ખાલી ત્રણ જણા વચ્ચે, પાછળ પાંચ ને આગળ બે, એટલે વ્યવસ્થિત છે ને. પૈસા દેવા કરતા મેન છે સેફટી અને ગરમી, કે તમને આગળ તમે થોડુંક ઉપર ચડશો તો તમે ઉલટી કરવા મળશો એવી હાલત થશે. અને આગળ પાછી ટ્રાફિક બહુ છે. તો અમે લોકો પછી અમે બેસી ગયા છીએ આમાં અને જાય છીએ નીલકંઠ મહાદેવના મંદિર ઉપર, ત્યાં દર્શન કરવા અને દર્શન કરશું. અને જો થશે તો તમને પણ કરાવીશ, નકર તમારા વતી તો ચોક્કસ હું દર્શન કરું છું અને કરતો રહીશ. એવું તો આ રસ્તો છે અત્યારે નીલકંઠ મહાદેવ મંદિરે જવાનો. આપણે આબુ જતા એવું લાગે પણ પહાડ બહુ ઊંચા છે વધારે, એટલે આમાં તમને ચક્કર આવે, ઉલટી એવું બધું થાય એવા રસ્તા છે બધાય. અને અહીં નીચે જો Rafting કરે છે. અમારે તો શક્ય નથી, કારણ કે આસ્થાબેન ને ખુશીબેન તો કંઈ કરે જ નહીં, એટલે એકલા જવું કે આમાં શક્ય નથી. પણ નેક્સ્ટ ટાઈમ ક્યારેક પાછા આવશું ત્યારે ટ્રાય કરશું. અને રસ્તો કટ ટુ કટ ચાલે છે આવી રીતે બોર્ડર ઉપર, નીચે પહાડી છે આવી રીતે, એટલે રામ ભરોસે બેહવાનું. આમાં ઓગણીસ કિલોમીટર છે અને આ રીતે ઉપર ઉપર ચડતું જવાનું છે.
તો મિત્રો, અમે લોકો અત્યારે નીલકંઠ મહાદેવ મંદિરે પહોંચ્યા છીએ અને અત્યારે અહીંયા આરો આવી ગયા છે અને હવે જાય છે મંદિર. અહીંથી પાંચસો મીટર દૂર છે. ટ્રાફિક પણ બહુ છે. હવે જોઈએ, એક કલાક દોઢ કલાકનો કહે છે, વારો આવી જશે એ પ્રમાણે, અને તરત પાછા નીકળી જવાના છીએ નીચે જવા માટે. તો જોઈએ અને મંદિરે દર્શન અંદર થશે કેમ છે, પછી તમને હું દર્શન કરાવડાવું. તો આ છે અહીંનો માહોલ, તમને એનો રણિયામણી દેખાડું ડુંગરની, અને તમને બહુ આનંદ આવશે. આમ જબરજસ્ત જગ્યા છે. જો આ બધું પહાડ છે મોટા મોટા, અને અમે જાય છે જે આગળ મંદિર તરફ. અને અમારા આ બેન જો થાકી ગયા છે, સૂઈ ગયા હતા એટલે વાંધો ન થાય, પણ તોય થાકી ગયા છે, એટલે હજી મંદિર આવ્યું નથી. જાય છે ચાલતા ચાલતા. આ રોડ છે અહીંનો જવાનો માટેનો, નીલકંઠ મહાદેવ મંદિર. તો મિત્રો, અમે લોકો હવે મંદિરમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ અને જોઈએ અંદર દર્શન થશે તો કરાવીશ, નહીંતર તમારા બધા વતી દર્શન કરી લઈશ. અને બહુ લાંબી લાઈન હતી, લગભગ બે કલાક સુધી લાઈનમાં ઊભા રહ્યા અને હવે વારો આવે છે, હજી વારો આવ્યો નથી. એટલે આ છે હજી લાઈન અને આ પાછળ એટલી લાઈન છે. તો ચાલો અંદર જઈ દર્શનનું જો શક્ય બનશે તો સો ટકા નીલકંઠ મહાદેવના દર્શન કરાવીશ અને બહાર આવીને આપણે પાછા આપણે મહાદેવ વિશે વાત કરીશું. અહીંયા છે આ મંદિર, પણ અમારે ફરીને આવવું પડશે. આ છે નીલકંઠ મહાદેવનો જે ગેટ છે એ બંધ છે અને અમે અહીંથી આ લાઈનમાંથી જવાનું છે. અહીંયા ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજનું મંદિર છે અહીંયા, અને અમે લોકો સામેની સાઈડ જવાના છીએ. તો ફાઇનલી અમે લોકો હવે પાછા ઋષિકેશ જઈએ છીએ અને અહીંયા Ramjula જશું અને પછી ત્યાંથી Haridwar. અમે લોકો અહીંથી હવે નીકળીએ છીએ નીલકંઠ મહાદેવના મંદિરેથી. તો ચાલો મળીએ હવે ઋષિકેશમાં. તો મિત્રો, અમે લોકો પાછા ઋષિકેશ આવી ગયા છીએ અને અત્યારે છીએ આપણે રામઝુલાની બાજુમાં. આ સામે દેખાય છે, આ છે Ramjula અને આ છે મા ગંગા મૈયા. અને અત્યારે અમે અહીંથી હોડીમાં બેસીને સામે કાંઠે જવાના છીએ. તો નીલકંઠ મહાદેવના મંદિરે દર્શન કર્યા ભગવાનના, સારા એવા દર્શન થયા. કોશિશ કરી છે પણ થોડોક એવો વિડીયો આવ્યો છે એટલે કદાચ તમને દર્શન ન થાય, પણ બધા વતી દર્શન કર્યા છે. અને ત્યાં બહુ સુંદર મંદિર છે.
અને ત્યાંની ઇતિહાસ એવો કહે છે કે જ્યારે ભગવાને વિષ પીધું અને ત્યારે પોતાને શાંત કરવા માટે એ જગ્યા ઉપર પોતે સમાધિમાં ધ્યાનમાં બેઠા હતા. અને એની ફરતે ચારે બાજુ અલગ અલગ શક્તિના નવ મંદિર આવેલા છે. ત્યાં માતા પાર્વતીનું પણ મંદિર છે, બીજા અલગ બીજા શક્તિના પણ મંદિર ત્યાં આવેલું છે અને વચ્ચે આ નીલકંઠ મહાદેવનું મંદિર છે એવું ત્યાં અમે જાણવા મળ્યું છે. અને પછી ત્યાં તમે થોડાક નીચે આવો તો ત્યાં નીચે આપણે યુપીના ઉત્તર પ્રદેશના જે મુખ્યમંત્રી છે એમના બેનની જે દુકાન છે, ત્યાં આપણે ઘણી વખત વિડીયો પણ જોયેલો છે, તો એમની દુકાન પણ ત્યાં છે. સામાન્ય જીવન જીવે છે, ત્યાં વચ્ચે જ એનું એ દુકાન આવે છે. તો ક્યારેક જાઓ તો જોજો અને મળજો, બહુ સારું એવું મેળા જેવું છે. અને ત્યાં જ મંદિર નીચે આવો થોડાક તો ત્યાં આપણા જે ભારતના નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે જે અત્યારે છે એ માનનીય શ્રી ઓજી ડોભાલજીનું પણ ઘર ત્યાં છે. અને ત્યાં આપણે ખબર હોય તો બીજા સીડીએસ જે પહેલાં પ્રથમ સીડીએસ આપણા બન્યા હતા બિપિન રાવતજી, તો માનીને તેમનું ઘર પણ ત્યાં જ છે. તો ત્યાં આવો તો રૂબરૂ મુલાકાત લેજો, તમને ઉપર છે પહાડે, અમે નથી જઈ શક્યા પણ ત્યાં એટલી બધી જાણકારી મળી છે એટલે તમારી સાથે શેર કરું છું. તો તમે નિહાળજો અને અમારા વિડીયોની અંદર તમે છેક સુધી રહેજો. તો જો અમે લોકો હવે અમારે અહીંયા હોડી આવશે પછી અમે લોકો અહીંયા જાશું. ત્યાં સુધી જો બધા અત્યારે લાઈનમાં બધા ઊભા છીએ, ગરમી બહુ છે, તડકો બહુ લાગે છે. તો મળીએ પછી ત્યાં સામે કાંઠે જઈને એવું વિચાર છે સ્નાન કરવાનો, નહીતર પછી Haridwar નીકળી જશું. તો મિત્રો અમારી હવે હોડી અહીંથી ઉપડે છે સામે કાંઠે જવા માટે અને અમે લોકો જો પાછળ બધા બેસી ગયા છે. જો અમારે બધા પાછળ બેસી ગયા છે અહીંયા. આ છે અહીંનું દ્રશ્ય. જો પેલો સામે પુલ દેખાય છે ત્યાંથી અમે નીલકંઠ મહાદેવના મંદિરે ગયા હતા. અહીંયા જો સામે લોકો Rafting કરતા આવે છે, અહીંયા Rafting કરે છે આ લોકો આની અંદર. ઈચ્છા તો મને તો બહુ થાય છે પણ હવે સાથે હજી નાના છોકરા છે એટલે એ બહુ મેળ આવે નહીં. આવી ગયું. આ છે Rafting. આમાં સરખે સરખા હોય તો બહુ આનંદ આવે Rafting કરવાનો. અને છેક બહુ દૂરથી આવે, કારણ કે અમે જ્યારે નીલકંઠ મહાદેવ ગયા ત્યારે બહુ જોયું હતું આ વસ્તુ. અને હવે અમે લોકો પહોંચી ગયા છીએ આ કાંઠે. અહીંયા ઉતરવાનું છે. અહીંયા રોજ આરતી પણ થાય છે ઋષિકેશમાં મા ગંગાની. તો આ છે અહીંનું ઘાટના દર્શન ઋષિકેશના. અમે લોકો સામે હતા અને પછી અહીંયા આવ્યા અને જો સામે પણ આરતી થાય છે. અને એ આપણે તમને ખ્યાલ હશે કદાચ, આપણે ઘણી વખત જોતા છે, જ્યાં બાપુ દેખાય છે તમને, આ જે બાપુ છે એમનો આશ્રમ જે અહીંયા આવેલો છે, મહાદેવનું મંદિર છે ને ત્યાં. અને બાકી જો આ ઘાટ એ બધી જબરજસ્ત છે, શાંત છે ઘણું અને આનંદ આવશે. અહીંયા જો હવે આરતીની પણ આરતીની પણ તૈયારી સારું થઈ ગઈ છે. અહીંયા અહીંયા આરતી અહીંયા પણ થાય છે, સાફ સફાઈ ચાલુ છે. અને અમે અહીંયા બસ અહીંયા ઊભા છીએ, થોડી વાર આનંદ લેશું પછી નીકળશું. પણ બહુ આનંદ છે અને બહુ મસ્ત મજા આવે એવું છે. ચોક્કસ ઋષિકેશ આવશો તો અહીંયા ઘાટ ઉપર આવજો, Ramjula, અને અહીંયા બેસજો. ખાલી બેસીને તમારા મનને પ્રફુલ્લ થઈ જવો આનંદ આવે એવો છે. તો ચોક્કસ પધારજો. હવે અમે લોકો બસ વિચાર છે કે નીકળીએ, પાંચ વાગી ગયા છે અહીંયા, એટલે જે પહોંચતા જ કદાચ ટ્રાફિક નડે તો કદાચ કલાક જેવું થાય રસ્તામાં ત્યાંથી પહોંચતા. અને અહીંયા સારા એવા ભજન ચાલુ છે. તો મિત્રો અમે લોકો હવે આશ્રમમાં પાછા આવી ગયા છીએ અને આજે થોડા થાકી પણ ગયા છીએ, કારણ કે ટ્રાવેલિંગમાં ટ્રાફિક બહુ હતી ત્યાં ઋષિકેશમાં. એના બે કારણો એ હતા કે એક તો શનિ રવિ એટલે દિલ્હીવાળાને પાછું આ નજીક પડે, એટલે વધારે પડતી દિલ્હી ને યુપીની જ વધારે ગાડીઓ હતી, એટલે પ્રાઇવેટ ગાડી વધારે હોવાથી રસ્તા ઉપર બહુ જામ થઈ ગયેલો. પણ છતાં અમે જે આનંદ કર્યો છે ગંગા ઘાટે, એ બહુ આનંદ આવ્યો છે ત્યાં અને બહુ આનંદમય જગ્યા હતી અને સ્નાન કરવાની પણ ઈચ્છા થઈ ગઈ, પણ સમયના અભાવે અમે લોકો ત્યાં સ્નાન ન કરી શક્યા. એટલે કાલે જશું સવારમાં અને થોડી મોટી નાના મોટી ખરીદી કરીશું એવો પ્લાન છે. એટલે લગભગ બધે જવાઈ ગયું, મહાદેવના સારા એવા દર્શન થઈ ગયા. ત્યાં પણ એટલી ત્રણ કલાક લાઈનમાં ઊભા રહ્યા, ઓછામાં ઓછી ત્રણ કલાક, એટલે ત્યાં પણ એવો થાક લાગ્યો, એટલે વધારે ઊભા એમાં વધારે થાક લાગ્યો. ઋષિકેશ અત્યારે પહોંચી ગયા છીએ અને કાલે હવે કાંઈ બહુ કામ તો છે નહીં, બધી જગ્યાએ જઈ આવ્યા છીએ, પણ છતાં છે ગંગા સ્નાન કરશું અને નાના મોટી ખરીદી કરશું દુકાનમાં, જે કાંઈ ઈચ્છા છે લેવાની. બહુ કાંઈ કાંઈ લેવા જેવું છે નહીં, કારણ કે આમે બહુ બધું મોંઘું પણ છે અને આપણે જે વસ્તુ ત્યાં મળે છે અહીંયા મળે છે, છતાં કાંઈક એવું ગમશે એ વસ્તુ તો લેશું અને બધી માર્કેટમાં ફરશું અને બધી જગ્યાએ જશું, ગંગા સ્નાન કરશું. આવી રીતનો પ્લાનનો વિચાર છે. છતાં કંઈક નવીન મળશે દર્શન કરવાનું તો ત્યાં પણ જશું. તો આજ માટે એટલું, કારણ કે આજે થાકી ગયા છે, થોડાક વહેલા સૂઈ જશું. તો આજ માટે એટલું, અને ફરીથી તમને આગ્રહ કરી છે પ્રેમભાવથી કે અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ અને હા, કોમેન્ટમાં તમારો જવાબ આપજો, તમારો પ્રેમ આપજો, સહકાર આપજો. તો આજ માટે એટલું, આવજો,
Bye bye bye, see you, good night, Jai Shri Krishna, bye bye.
જય જય શ્રી કૃષ્ણ.